હર હર મહાદેવ મિત્રો, તો સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. આજે આપણે જવાનું છે તળાજાના ડુંગરે, તો ચાલો જઈએ. આ છે રસ્તો, વાટમાં આપણો મિત્ર આપણને મળી જશે, તો ચાલો જઈએ. હું ને મારા મિત્ર તળાજાના ડુંગર ચડી રહ્યા છીએ. આ જો મારો મિત્ર સંતોષ. આ છે સીડી ઉપર ચડવાય. આપણે અત્યારે પૂગી જઈએ છીએ તળાજાના ડુંગરે. આપણે ચાલ્યા જઈએ છીએ. આ જરો તળાજાનો ડુંગર. આપણે ડુંગર ચડી ગયા છીએ અને એટલો છે આ તળાજાની ડુંગરની ગુફાઓ છે. જો, એટલી ગુફા ઉપર પણ છે. આ છે પૂર તળાજા સિટી. તો અહીંથી કેવું દેખાય છે તળાજા સિટી પૂરું. આ છે તળાજા સિટી. આપણે ને આપણા મિત્ર ચાલ્યા જઈએ છીએ. આપણો મિત્ર પણ વ્લોગ બનાવશે, જો સબસ્ક્રાઈબ કરી દેજો એને. છે તળાજા સિટી અહીંથી દેખાય છે આવું કંઈક.
લે લે.
આપણે ડુંગરા પર ચડી ગયા છીએ અને અહીં જો આપણા ડેટકા ભાઈ અહીંયા સ્નાન કરે છે, જોઈ શકો છો તમે. આ છે પૂરો તળાજાનો ડુંગર. આ ડુંગર અને ગુફા પર આ લોકોએ ચિતરી માર્યું છે, જોવો છો. આપણે ચાલ્યા જઈએ છીએ અને આ બગીચા જોવો કેવા છે. આ પૂરી ગુફા પથ્થરોની જ બનાવેલી છે. આપણા મિત્ર હેલો જાય છે. આ જાઓ ગુફા, ગુફામાં જોવાય નહીં. આ જાઓ, આ ગુફામાં નીકળું અંધારું છે. લે ડુંગરની ઓર ઉપર જાય છે, માથે ખોડિયારમાં મંદિર છે, એ ના જઈને આપણે દર્શન કરીએ. ચાલો, તમે વ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કર્યા રહેજો. આ છે રસ્તો, તો અહીંથી આપણે પીડાવીને તો સીધા રહી હેઠ જડી જ નહીં. પછી તળાજાના ડુંગર ઉપર ખોડિયાર મંદિરે જઈએ છીએ. અહીં તકથી જવાનો રસ્તો છે. આપણો મિત્ર ચાલ્યો છે, જવા વ્લોગમાં બન્યા રહેજો અંત સુધી. આપણને અહીંયા ડોગેશભાઈ મળી ગયા, જઈ જાઓ.
ફોર્મમાં રહેલા.
દર્શન કરીને નીકળી ગયા છીએ. આ જવા આપણે ખોડિયાર મંદિર દર્શન કરીને નીકળી ગયા છીએ. અહીંયા છે માતાજીની લાપસી બનાવવા માટેનું રસોડું. આપણે હવે આમ ઓલું પર જઈએ ફરવાની જગ્યા હોય ના. અહીંયા જાઓ, આપણે આ ડોગેશભાઈ અહીંયા સૂતા છે. કેમ ડોગેશભાઈ? આપણે હમે જઈએ હવે. બેને રાજા અંત સુધી વ્લોગમાં.
આ છે અહીંયા બેહવાની જગ્યા. તો આમ કેવો ટાઢો ટાઢો પવન આવે. આપણો મિત્ર અહીંયા બેસી જશે. તો આ ચબૂતરો છે એવું કંઈક બેહવાનું. આ બેકગ્રાઉન્ડમાં તમને કંઈ દેખાય નહીં, કાળો કાળું થાય છે. વિના રહેજો વ્લોગમાં. અત્યારે આપણે તળાજાનો ડુંગર ઉતરી જાય છે. ઉપર જૈન દેરા સતમાં જવાની મનાઈ હતી આપણે, એટલે એનાથી કંઈ વિડીયો લીધો નથી. આ મારો મિત્રો પણ વ્લોગ બનાવે છે, એની ચેનલ છે ખોડિયાર ડિજિટલ, સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે જઈએ હવે નીચે. નીચે જઈને ઘરે જવાનું છે. ઘરે જઈને પછી આપણે મળીશું.
હા, કોડિંગ આપણે નહીં આવડતી બોલી એ પાછું ઓલું થવું જોઈએ.
લખાવું તો ને ડુંગર ઉતરી જાય. હાલો ઘરે એમ આપણે ઉતરી જાય. Bye bye. મારા મિત્ર બાય બાય એમ કે છે. તમે આ જો આ ટોકેશભાઈ પણ તળાજાનો ડુંગરો ચડેલા હતા. હાલો આપણે જઈએ હવે નીચે ઉતરી જઈએ.
આ વિડીયો ઉતરે ને એમાં થોડા ઓલા મૂકવાના કોપી.
કાયમ કા આપણે નીચે ઉતરી જઈએ, કારણ કે મારા મિત્રના પપ્પાનો ફોન આવી ગયો કે જલ્દી ઘરે આવ, મારે જવું છે. તે ઘરે ઉતરી ગયા છીએ. જો મેલડીમાં મંદિર આવેલું, આ છે ગેટ. રહેલા છે આ ગાડી. આ અમારો મિત્ર જાય છે, અમને વાટમાં ભેગો થઈ ગયો છે. જો આ અમારો મિત્ર અલ્પેશ. આપણે લીલીભાઈ ભૂગી જઈએ છીએ અને પણ અહીંયા વરસાદ અંધેરો છે. વરસાદ આવી જાય તો આપણે ભીનાઈ જાવું. તો હાલો આપણે જલ્દી જઈએ ઘરે. જોરદાર વરસાદ અંધેરો છે, જોરદાર વરસાદ અંધેરો છે.